યોગી બાપાએ એમને આજ્ઞા કરેલી કે તમારે અહીંયા આગળ જમવાનો ટાઈમ થાય ત્યારે વાસુદેવ હરેનો હાથ પાડવો, એ આપણી સંપ્રદાયની એક પરંપરા હતી. એ પ્રમાણે એ પોતે ખટકો રાખીને યોગી બાપાની આજ્ઞાથી અતિ ઉત્સાહથી કરે, એવું નહીં પાછું મરતા મરતા કાન ધોલાવે, પણ દોડા દોડી તમારે આખા રસોડાની અંદર પ્રેમથી, ઉમંગથી, ઉત્સાહથી મોઢું બગાડ્યા વગર સેવા કરતા. તો આપણને સેજે આપણને હજે યાદ આવે, વર્ષો જૂની વાતો છે, પણ બાપા કે એમ કરી લેતા એટલે, અને એને વિશ્વાસ કેટલો હતો. પરીક્ષા આપીને આવ્યા અને બાપાને કહ્યું કે બાપા આ વખતે આશીર્વાદ આપો, પરીક્ષામાં પાસ થઈ જાઓ. બાપા કે જાઓ, આશીર્વાદ છે, એમ લો ધબ્બો, એમ કરીને ધબ્બો મારે. તે આમ કરતા કરતા આઠ વખત નપાસ થયા. આઠ વખત નપાસ, નવમી વખત ધબ્બો લીધો તોય કોઈ દિવસ બાપાને એમ નથી પૂછ્યું કે બાપા આપ ધબ્બો આપો છો પણ નિષ્ફળ જાય છે, તમે કઈ અંતરથી સાચા આશીર્વાદ આપતા હોય એવું લાગતું નથી, એવું નહીં. પણ એ એમ કે કે મારે ભલે નપાસ થયો પણ નવ વખત ધબ્બો ખાવાનો તો મળ્યો ને મને. આ પણ એક એમના ઉમંગ, જીવનની અંદર ઉમંગ અને ઉત્સાહ હતો. એમના પિતાજી પણ બોટાદની અંદર શાંતિલાલભાઈ ચાતુર્વેદી, બહુ જૂના હરિભગત, શાસ્ત્રીજી મહારાજ, નિર્ગુણદાસ સ્વામી, યોગી બાપા, એ જ્યારે પણ ટ્રેનમાં આવવાના હોય અને એમને પોસ્ટકાર્ડનું પત્તું મળ્યું હોય તો અવશ્ય આખા બોટાદની અંદર આમ સામાન્ય રીતે વિરોધ તો હોય જ, પણ વિશેષ વિરોધ હતો એમાં નિષ્ઠાનપૂર્વક શાસ્ત્રીજી મહારાજ, યોગી મહારાજ માટે પાણીની માટલું લઈ આવે. ઘણી વખત તો સ્વામી બાપાને કે બાપા મોડું થયું છે, અમારું બ્રાહ્મણનું ઘર છે, તો તમે જમવા પધારો અને જમીન જાઓ, એવો આગ્રહ કરે. આવી જ રીતે જાળીલા સ્ટેશન ઉપર પણ આપણા સત્સંગી બંધુ હરગોવિંદભાઈ માસ્તર રહેતા, પૂજ્ય ધર્મકુંવર સ્વામીના પિતાના પિતા એટલે દાદા, એ પણ ત્યાં આગળ ઘણી વખત શાસ્ત્રીજી મહારાજ પણ ત્યાં જાળીલા સ્ટેશને ઉતરે અને એવો જ ટાઈમ હોય તો એમણે રસોઈ તૈયાર કરી જ રાખી હોય, લાડુ, દાળ, ભાત, શાક, રોટલી, ફરસાણ જે કંઈ કરવું હોય બનાવી રાખ્યું હોય અને શાસ્ત્રીજી મહારાજ અને સંતો એ જમી લે.
અને એ વખતે ત્યાં થોડો આરામ કરીને પછી સ્વામી માટે સારંગપુર જે ગાડું આવ્યું હોય એમાં બેસીને સારંગપુર જાય. એમનો પણ એવો ને એવો ઉત્સાહ. વર્ષો સુધી શરીર સારું રહ્યું ત્યાં સુધી ગોંડલની અંદર એમણે મહાપૂજા કરી છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે સત્સંગની અંદર આવા હરિભક્તો પણ એની ભક્તિની અંદર ઉણપ ન આવે, એ વધતી જ જાય. જે પ્રકારે આયોજન થાય તે પ્રકારે એ ભક્તિ કરતા જ રહે. એટલે એટલા માટે થઈને આપણે સમજી રાખવાનું કે આપણને આ જ્યારે સત્સંગ મળ્યો છે ત્યારે એ સત્સંગની અંદર આપણે જો વિશેષ ભક્તિ કરીએ ને તો એ ભક્તપણાનું આગવું લક્ષણ ગણાય ને એમાં આપણને આનંદ આવશે. એટલે એના માટે થઈને પણ આપણે જાણીએ, જેમ ખસ્તા કહેવાય છે કે ખડોળની અંદર પણ આપણા એક હરિભક્ત હતા જે પોતે આપણી બધી જ નાની મોટી પ્રતિષ્ઠાની વિધિ હોય, જળજડીનો સમયો હોય, અન્નકૂટની અંદર ગોવર્ધન પૂજા હોય, એમાં પણ એ પોતે આવીને કરતા ને કરાવતા. પણ પક્ષ શાસ્ત્રીજી મહારાજનો રાખીને એમણે એ કાર્ય કરેલું. એમ સ્વામી કહે છે કે આપણે પણ દિન દિન પ્રત્યે આ ભક્તિ આપણા જીવનની અંદર વૃદ્ધિ પામે. એટલે યોગીજી મહારાજ પોતે એમના અમૃત પ્રવચનની અંદર કહે છે ને કે મહારાજ અને સ્વામીએ એટલી બધી વાતો કરી છે કે આખું બ્રહ્માંડ ભરાય એટલી વાતો કરી છે. હવે આપણે તો સ્વામી કહે કે ગુણાતીતાનંદ સ્વામીની વાતો સાત પ્રકરણની આપણે વાંચવાનું ચાલુ કર્યું હોય તો રોજ એક પાનું વાંચીએ તો એ લાંબા સમય સુધી ચાલે અને પૂરું થાય એટલે એમ તક ચાલો હવે વાતો વંચાઈ ગઈ. પણ આ તો ગુણાતીતાનંદ સ્વામી તો કહે છે કે આ વચનામૃત પાંચ જે કીધા છે એ પાંચે પાંચ વચનામૃત તો કાયમ આપણે સાંભળ્યા કરીએ. હવે મહારાજે એવી અદ્ભુત વાતો કરેલી છે એ વચનામૃતોની અંદર, એટલે એમને કોઈ દિવસ તૃપ્તિ થતી જ નથી. આ એક ભક્તિનો એક વૃદ્ધિ પામ્યાનો એક વિશ્વાસ છે. એવી રીતે ભગતજી મહારાજની પણ ભક્તિ કેવી. યોગી બાપા પોતે વાત કરતા કે ગુરુ આજ્ઞા યહ વિચારણ્યા, ગુરુની આજ્ઞામાં ક્યારેય વિચાર કરવાનો નહીં.
આ પ્રકારે ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા યથાર્થ સ્વરૂપની અંદર પાળી અને જેના કારણે કરીને આપણે જાણીએ છીએ કે ભગતજી મહારાજ પોતે સેવા તો કરતા, પણ સાથે સાથે સ્વામીની સમાગમની રીત અને વાતો પણ એ પોતે ખૂબ સારી રીતે સાંભળતા. એટલે માત્ર ને માત્ર કે ફૂલનો હાર બનાવો એટલું જ ભક્તિ નથી. ભક્તિના પ્રકાર તો નવ છે ને નવે નવ પ્રકારની અંદર વૃદ્ધિ વિશેષ કરીને પામે તો જ આપણે કંઈક કમાયા કહેવાય. બાકી તો મહારાજે વચનામૃતમાં પણ લખ્યું છે કે સત્સંગ થતા થતા જેવું અંગ બંધાય તેવું ને તેવું અંગ રહે છે. એટલે પછી આવ્યા ત્યારે જેવા હતા એવા ને એવા, પચાસ વર્ષ કાઢી નાખ્યા હોય ને તો એમાં કાંઈ ફેર પડે નહીં. એ એના અંગ વૃદ્ધિ પામ્યા ના કહેવાય. અંગ કહેતા કે ભક્તિ સંબંધી બધા જ આપણને કહ્યા છે એ બધા જ અંગો વૃદ્ધિ પામ્યા ના કહેવાય. ઘણી વખત તો રિવર્સમાં ગાડી જાય, એટલે જવાનું છે આગળ અને રિવર્સ ક્યાં જાય છે ભાઈ? પણ પ્રકૃતિ આપણી. ત્યારે અહીંયા આગળ આપણને મહાનુભાવાનંદ સ્વામી પોતે પ્રશ્ન પૂછીને કહે છે કે દિન દિન પ્રત્યે, એટલે આજે આપણામાં જેટલી ભક્તિનો વૃદ્ધિ અને વેગ પકડાયો છે એના કરતા આવતીકાલે આપણને વધારે વેગ પકડાવો જોઈએ. આપણને ખબર પડવી જોઈએ. જેમ અમારે ત્યાં આગળ રાજકોટની અંદર ચુનીભાઈ ચાતુર્વેદી હતા અને એ રોજ એની નોકરી કરી અને પાછા ગોંડલ આવી જાય. અને ગોંડલની અંદર એમાંય ખાસ કરીને રજાના દિવસોમાં તો હોય જ, એટલે રસોડાની અંદર બ્રાહ્મણ એટલે સેવા ખૂબ કરે અને ઉત્સાહનો ધોધ. અને પચીસ જણા બેઠા એમાંથી પાંચ જણા બૂમ પાડે ચુનીભાઈ, તો એ પાંચેય જણાને મળી લે અને સેવા કરવાની હોય કરી નાખે.
સ્નાનાદિક પ્રાતઃ વિધિ સ્વામીશ્રી ખૂબ જ ઝડપથી કરતા. શૌચ જઈને માટીથી હાથ ધોવા, દંત ધાવન કરવું કે પછી સ્નાન કરવું, દરેક ક્રિયામાં ચપળતા. તેમાં દેહનું લાલન પાલન લેશ ન દેખાય. લગભગ વીસેક મિનિટમાં બધી ક્રિયાઓ પૂરી થઈ જાય. ધોતિયું પહેરવામાં પણ એટલી ઝડપ અને ગાતર્યું તો ખંભે નાખ્યું ન નાખ્યું કે પાક મૂકીને હાલ્યા.
એમની સાથે કોઈ તૈયાર થઈ શકે જ નહીં. ચાલવામાં ચપળ, પધરામણીમાં ચપળ, જમવામાં ત્વરા, દેહની દરેક ક્રિયામાં ઝડપ, ક્યાંય શિથિલતા જણાય નહીં. તે જોઈ એમ થાય કે તેઓ આટલી ઝડપ શા સારું રાખતા હશે? કદાચ અનેક જીવોનું આત્યંતિક કલ્યાણ કરવાના શ્રીજી પ્રેરિત દિવ્ય કાર્યમાં કંઈ ઉણપ ન આવી જાય એ જ એકમાત્ર લક્ષ્ય હશે. યોગીજી મહારાજનું કાર્ય એક સદી કરતા ઓછા સમયમાં તેઓને પૂર્ણ કરવું હતું. તે માટેના તેઓના સખત દૈહિક પરિશ્રમ જોઈને થતું કે આવું બે પાંચ દિવસ ટકે, પણ કાયમ જે નભવું એ તો અખંડ ભગવત સંબંધ વગર બની જ ન શકે. તારીખ પાંચ ઓગસ્ટની સવારે પણ રોજની જેમ સ્વામીશ્રીના પરિશ્રમનો પીરિયડ ચાલુ થઈ ગયો. સ્નાનાદિક નિત્યક્રમ બાદ પ્રાતઃ પૂજા પછી તેઓએ વચનામૃતની કથા શરૂ કરી. તેમાં એક નાનો બાળક આગલી હરોળમાં બેસીને જ જાણે ધૂણતો હોય તેમ તેનું માથું હલાવી રહેલો. તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, અલ્યાય ધૂણીશ નહીં, ભગવાન મળ્યા એટલે હવે ધૂણવાનું હોય નહીં, ઘણા જન્મ ધૂણ્યા છીએ. સ્વામીશ્રીની આ ટકોરથી તે બાળક શાંત થઈ ગયો. હરિભક્તો ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરિયે હાથની પ્રતીતિ રાજી થઈ ગયા. કથા બાદ જન હિતાર્થે પધરામણીઓ કરવા નીકળેલા સ્વામીશ્રી બ્લેક હિથ બેક્શલી સ્ટુડને પાવન કરતા ચેટહામ આવ્યા. અહીં એક પધરામણીમાં યજમાન હરિભક્તના જમાઈને સૌએ વર્તમાન ધરાવી કંઠી પહેરવા કહ્યું. તે વખતે કુટુંબના વૈષ્ણવ સંસ્કારોને લીધે એ મુરબ્બીએ જણાવ્યું, મારે કંઠી નથી પહેરવી, હું વૈષ્ણવ છું. આ દઢતાને વધાવતા આ દઢતાને વધાવતા સ્વામીશ્રીએ પરદેશની સાહજિક પૂછપરછ આરંભી કે દારૂ માંસ ખાઓ પીવો છો, ક્લબ પાર્ટીમાં જાઓ છો? આ દરેક પ્રશ્નના જવાબમાં હા આવતા સ્વામીશ્રીએ તે વૈષ્ણવને કહ્યું, તમે જ્યારે દારૂની પ્યાલી હોઠે અડાડી કે માંસનો લોચો મોંમાં મૂક્યો ત્યારે તમને યાદ ન આવ્યું કે હું વૈષ્ણવ છું? જ્યારે તમે ક્લબ પાર્ટીમાં કોકની જોડે નાચવા કૂદવા ગયા ત્યારે તમને ન સૂઝ્યું કે હું વૈષ્ણવ છું? અને અમારા જેવા સંત તમને ભગવાનને આશરે મૂકવા ગયા ત્યારે તમે કહો છો કે હું વૈષ્ણવ છું? ધર્મ બદલવાનું અમે કહેતા જ નથી, પણ સદાચાર મુખ્ય ધર્મ છે, અમે એનો આગ્રહ રાખીએ છીએ. એટલું કરો તો અમારે મન બધું જ છે. સ્વામીશ્રીના શબ્દોએ એ વૈષ્ણવનું હૈયું હચમચાવી નાખ્યું. તે શબ્દોમાં કટાક્ષ નહોતો પણ કરુણા હતી. આ શબ્દો દોષ દર્શન કરાવનારા નહીં પણ દિશા દર્શન કરાવનારા હતા. તેઓએ સ્વામીશ્રીને કહ્યું, સ્વામીજી, હું પરદેશ આવ્યો ત્યારે મારી માએ વિદાયની શીખ આપતા કહેલું, બેટા દૂર દેશ જાય છે તો ધર્મ સાચવજે. પણ અહીં આવતા હું બધું ભૂલી ગયેલો. આજે મને અહીં પરદેશમાં તમારા દ્વારા માં મળી ગઈ હોય એવું લાગે છે. તે કહી રહી છે, દીકરા ધર્મ સાચવજે.
આથી આગળ તે વૈષ્ણવ કશું જ ન બોલી શક્યા. તેઓનો કંઠ રૂંધાઈ ગયો. તેઓને લાગ્યું કે સ્વામીશ્રીને કંઠી પહેરાવવામાં રસ નથી, તેઓને રસ છે આપણા જીવનમાં, આપણા ધર્મમાં. તેઓ તમામ દૂષણોનો ત્યાગ કરી સત્સંગ કરવાનું વચન આપ્યું. સ્વામીશ્રીનો સંપર્ક જીવનમાં કેવા રંગ પૂરતો, ધર્મ સંસ્કૃતિને કેવા દઢમૂલ કરતો તેનું આ એક જ ઉદાહરણ છે. પરદેશી આબોહવામાં ઓગળેલા ભારતીયને ટટ્ટાર કરી સ્વામીશ્રી થેમ્સ મીડમાં મોતીભાઈ ચગના ઘેર પધાર્યા. અહીં ઘણા આમંત્રિત ભક્તો એકત્રિત થઈ ગયેલા. તેઓને વિનંતીથી સ્વામીશ્રીએ પાંચ પૂરણપોળી વળી સૌને અલૌકિક સ્મૃતિનો સ્વાદ ચખાડ્યો. તારીખ છ ઓગસ્ટના રોજ ટુટિંગ બેક હર્ષામ ફુલામમાં પધરામણીઓ કરતા સ્વામીશ્રીએ બપોરે પોણા ત્રણ વાગે ભોજન લીધું. ત્યારબાદ સાંજે હિન્ઝલિંગ્ટનના ટાઉન હોલમાં ધર્મલાભ આપ્યો. તેમાં સ્થાનિક સાંસદ સહિત કંઈક યુરોપિયન મહાનુભાવોએ સ્વામીશ્રીના જીવન કાર્યને બિરદાવ્યું. ધોધમાર વરસાદ વરસતો હોવા છતાં આખો સભાગૃહ હકડે ઠઠ ભરાઈ ગયેલો. તેમાંના કેટલાક તો ચારસો કિમીના અંતર કાપી અહીં ખેંચાઈ આવેલા. આ જ રીતે તારીખ સાત ઓગસ્ટની સવારે ઈસ્ટ ફિન્ચિલમાં આવેલી the English tutorial કોલેજમાં એકસો પચીસ વિદ્યાર્થીઓ સત્સંગ પરીક્ષા આપવા એકત્રિત થયેલા. આજ્ઞામાં યા હોમ કરનારા આ સૌ મજીવા પર કૃપાશીષ વર્ષાવતા સ્વામીશ્રીએ કહ્યું, પરીક્ષામાં સૌએ ઉત્સાહથી બેસવું, જરાય આળસ ન રાખવી. યુવકોએ ખાસ પરીક્ષા આપવી. પરીક્ષા સમજણને માટે, જ્ઞાનને માટે છે. ઉપાસનાના પુસ્તકનો અભ્યાસ કરવાની ખાસ જરૂર છે. પરીક્ષા આપી અક્ષરધામની ડિગ્રી લેવાની છે. અક્ષરધામની પ્રાપ્તિ માટે પરીક્ષા આપી. સૌને આ રૂડા આશીર્વાદ પાઠવી સ્વામીશ્રી દીપ પ્રાગટ્ય કર્યું અને જુદી જુદી પરીક્ષાના જુદા જુદા વર્ગખંડોમાં પધારી સ્વહસ્તે પરીક્ષાર્થીઓને પ્રશ્નપત્રો વહેંચ્યા. દરેક ખંડમાં પ્રશ્નપત્ર આપ્યા બાદ wish you best of luck કહી શુભેચ્છા પણ પાઠવી. પરીક્ષાનો આમ વિધિસર પ્રારંભ કરાવી તેઓ છત્રીસ કિલોમીટર દૂર ગોલ્ડર્સ ગ્રીનમાં તથા ત્યાંથી આગળ ઓર્પિંગ્ટનમાં પધરામણીઓ કરી અરવિંદભાઈ પટેલના ઘેર બપોરે સવા બાર વાગ્યે પહોંચ્યા. અહીં આ સમયે તેઓએ પ્રાતઃકાળનો આરામ અલ્પાહાર લીધો. અડધા દિવસનો ઉપવાસ તો તેઓને આમ જ થઈ ગયો. ત્યારબાદ કેન્ટમાં વિચરણ કરતા સ્વામીશ્રી સાંજે ચાર વાગ્યે હંસલો પધાર્યા. અત્રે સ્નાન વિધિ બાદ તેઓએ સાડા ચાર વાગ્યે બપોરનું ભોજન અંગીકાર કર્યું. આજે નિત્યક્રમના બધા જ રેકોર્ડ તૂટતા ગયા. અહીં ઠાકોરજી જમાડી નીકળેલા સ્વામીશ્રીને હવે ક્રોઇન્ડનમાં એક હરિભક્તને લગ્ન પ્રસંગે આશીર્વાદ આપવા જવાનું હતું, પણ યોગ્ય સરમાના અભાવે ભૂલા પડતા અટવાતા શોધતા તેઓ સાંજે સાત વાગ્યે અવસરના આંગણે પહોંચ્યા. ત્યાંથી સ્ટ્રેટ હામમાં પધરામણી કરી પુનઃ લંડન આવી ગયા. આજે દૂર દૂરના વિસ્તારોમાં પધરામણીને કારણે સ્વામીશ્રીને સખત પરિશ્રમ પડેલો. બપોરે લેશ પણ આરામ નહોતો મળ્યો. તેથી વ્યથિત બનેલા આયોજક સી એમ પટેલ સ્વામીશ્રી જ્યારે રાત્રે બાર વાગ્યે આરામમાં જઈ રહેલા ત્યારે ઘડિયાળમાં જોવા લાગ્યા. તેની નોંધ લેતા સ્વામીશ્રીએ પૂછ્યું, સીએમ, ઘડિયાળમાં શું જુઓ છો?
તેઓ ગડગડા સાદે અવાજના ખોરવાયેલા દૈનિક ક્રમની વાત કરી. તેઓના શબ્દોમાંથી સ્વામીશ્રી આજે વેઠેલા કષ્ટનું દર્દ ટપકી પડતું. તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, આપણે ક્યાં કંઈ લખી આપ્યું છે કે નક્કી ટાઈમે જમવું? આપણા નસીબમાં મોડું જ છે. આમ કહેતા ખૂબ હસ્યા. અસહ્ય પીડાના દિવસને આ મુગ્ધ હાસ્ય સાથે પૂરો કરી સ્વામીશ્રી પોઢ્યા ત્યારે તેઓની બ્રાહ્મી સ્થિતિની અલમસ્તાઈ ચરમસીમાએ પહોંચી હતી.